કેમ છો મિત્રો? મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના એક સીપુ ડેમના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે મિત્રો, એટલે વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો નવા અને નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો હવામાન વિભાગની આગળ પ્રમાણે જો મિત્રો વરસાદ મિત્રો કેટલાક વિસ્તારમાં જોરદાર વરસે છે મિત્રો, અને મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં જો વરસાદ વરસશે તો સીપુ ડેમમાં પણ પાણીની આવક જોવા મળશે. તો મિત્રો સીપુ ડેમમાં વાત કરીએ તો મિત્રો સીપુ ડેમની સપાટી પ્રમાણે મિત્રો 2017માં ભરાણો હતો અને 2017 પછી મિત્રો હજુ સુધી મિત્રો shipu dam તેની સપાટી સુધી ભરાણો નથી, કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં મિત્રો વરસાદ ઓછો છે અને મિત્રો ત્યાં નદીના કિનારે મિત્રો કેટલાય ચેક ડેમ બંધાઈ ગયા છે મિત્રો, એટલે પાણી આવવું પણ મુશ્કેલ થઈ ગયું છે મિત્રો. એટલે જો આ વર્ષમાં મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં પાણી આવશે તો ચેક ડેમ ભરાયા પછી પણ સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. હજુ shipu dam ભરાવાની શક્યતા પણ ખરી છે મિત્રો. તમને બધાને શું લાગે છે કે આ વર્ષમાં shipu dam પણ ભરાશે કે નહીં? તો મિત્રો હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં પણ નવા નીર આવ્યા નથી. અને આજનો વિડીયો આટલો હતો મિત્રો. આજ તમને સીપુ ડેમનો વિડીયો કેવો લાગ્યો છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, અને તમે બધા સીપુ ડેમનો વિડીયો જોવા માંગો છો કે નહીં વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, જેથી કરીને મિત્રો અમને પણ ખબર પડી જાય. અને આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.